હો જાદુઈ પતંગ હું એ જોયો, ઘડીક દેખાયો ઘડીક મારે દેખાયો.
તમને શરમ આવે હ?
પાનને પણ હોય પર ઉપર થઈ જાય, આખો ખાતો નહીં કો.
કૂતરો કરડાવો કોકને.
હો ઘડીક દેખાયો ઘડીક મારે દેખાયો.
પેલા હોય જવાનું હોય
વાહ વાહ વાહ, જવું પડશે ને. પેલા લખાજી હતું એમનું નામ, ઓર્ડર લખાયો હતો ને, હાલતા જઈએ.
શી કરવું હતું જે હોય આપડે હાલ દેવું જ છે ને.
હા લખાજી,
હા, આવો આવો. તમારી તો વાત હવારાની જોઈ રહ્યું તો
હા આઈ ગયા ને હવે લઈને.
આવી ગયું બધું, દોરી બુકિંગ કરાવી બધી.
હા હા, દોરી પતંગ બધું લાવી દીધું.
હા તો આપણે એમ કરો, પેલા કસેજી વાળામાં જવા દઈએ.
હા તો એ હેડો.
હા એટલે એવું કે આ તો ગાડી એમની ચેડ આવતી હોય તો એટલે પાછા વાળામાં આવી નહીં, એટલે એ જવા દઈએ. હાલો.
એ લખાજી, આપણે કઈ જગ્યાએ જવાનું?
પેલા કાકા નતા આયા પેલે તે રક્ષક કરતા, એટલે વાળો મોટો હોય, એ વાળો મોટો એટલે એ તકલીફ ના પડે.
હા પેલા પેલા વાડામ. હા તો ઓય એક કાકાનો ઓર્ડર લખેલો, બોલાવી લે એમ નહીં,
આ છોકરો એમનો રમે બોલાવો લે હતા કાકા બોલતા,
પતંગો
બધું આવી ગયું હોય, આપડે તો જવાનું પેલા વાડામ.
હું આવું મારા કાકાને બોલાય.
હા બોલતા.
એટલે હું એક તકલીફ ના પડે, વાળો મોટો થાય છે ને એટલે
હા હા
એ તો થોડુંક આવટવાનું હ જગ્યા.
ચાલે. હાલે પણ એ બધાનો હોમ તો માલ ને હારી જાય.
આ એક તો શિકાર શું કરે ખાવાના હે જાય.
કાકા એ ભાઈ ભાઈ પેલું પતંગો વાળો આવ્યો.
અલ્યા એ હેડે ટબાટું લાય હે.
હા, હે પેલા વાળા આમ પેલા કશા કાકા વાળો નહીં.
આઈ જા પતંગ લે તન અને આ લઈ લે.
હો હો ચલ.
પતંગો એટલી બધી બોધવા નહીં જોવે
હા, આપડે તો ભાઈ પતંગો વધુ હ.
કાંઈ તો ઉપાય લાવવાનું કાઠું પડશે. હા હું આટલી બધી જગ્યાથી ગાડી હોય ને ઊભી કરાવાય
હવે આપડે વાળા ટેમ્પો સુધી આવે હ.
તો પણ તારે ના ઊભી કરાવવાની કશાજીના વાલમ જવાનું
પણ એ કે અમે પેલા વાળામાં જઈએ. અને આપણે સટણી બટણી કર્યો તો કે પતંગો બહુ છોકરા હમણાં વટમાં આવી જાય પા બધા.
હોય એ ઉપાડી લાવી પછી ગુહાજો બધી બોધી.
હું તો બરાબર નો કાકા, એ ગોહડું રહ્યું ને મોટું બનાવીએ ને એ તમારે જ ઉપાડવું પડશે.
હા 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 એ છે છો મને હું નહીં ઉપાડ્યું
તો હું એ નહીં ઉપાડું.
તો જવા દે પડ્યું ને હું નહીં જવાનું.
ના ના, હેડો હું ઉપાડ લાય, થોડી થોડી ઉપાડ લાવે પછી.
હા એમ તો હું થોડે ઉપાડતો છું.
પણ હજુ તો ઉત્તરાયણની થોડી વાર છે ને, વહેલા પતંગો આવી જાય. હવે આપણે
મેલ દેવાની જો અત્યારે એક જ ચાલે તો ટોકો ભાજી નાખો તારું.
લખાજી, આ કોણ મહેમાન હે?
હ આ મહેમાન નહીં, આ તો પેલા પતંગો હે ને બધું લખનારા હતો.
તાન એવું હે?
હોવે તમારા ભાઈએ બધું લખાયું ને પતંગો નોંધાઈ દોરી બધું, તે મુકું ઈ કણ ગાડી આવે છે એટલે કહું એ કણ બધું સોજો કરી દઈએ, આપણે લખાયેલું હતું બધું.
હા બરાબર, લખાયેલું એમ.
ભોણા, હા તો ગાડીનું કે ભોળા?
એ તો એમના ગાડી આવતી હશે કોક.
એવું હોય એમ ને?
ઈંડા બેંડા પરવા.
હા
લે તો કન જે બાર જ્યાં હા તે આપણે તમે લઈ લ્યો પતંગો એમના હાથની.
એ બાર જ્યાં.
ના લખાજી, વસ્તુ તો ના દેવાય એમ.
એટલે એમના ભાઈ હે, હું નહીં પણ
હા ભાઈ હોય, આ તો ભાઈ અમારે અમાર કંપની નું નામ ખરાબ પડે.
ના પડે, પણ હું નહીં, એમના ભાઈ હોવા જાવ એટલે આલ દે.
અમાર ભાઈ છે ને એના બાર જ્યાં.
હા તો વાંધો નહીં.
આ મફત
ગાડી તો મેલી ના
ગાડી પાછળ આવે.
ગાડી તો હે,
ગાડી તો આ બે લેબડા નહીં હોય ઊભી કરી હે.
ઓય
ત્યારે આપણે પેલી પરબ
હોય ના લઈને હોય.
અલે અમારે મને કહું હોય રસ્તા વળે ના વળે, ગાડી મોટી હે.
હવે એમ કેવડી મોટી ગાડી હોય? રેલગાડી હે?
ગાડી તો બોતેર પૈડાની ગાડી હે.
ગાડી બોતેર પૈસાની.
તો તો તમે કેટલા જણની નોંધી દીધું છે ને આ આયા હતા
આ ગામમાં વળી કોઈ બાકી જ નહીં.
એવું હે?
આજે આપણો સામાન હજુ ક્યારે આવશે? અમારે
અમારે હેરો સામાન
અમારો સામાન આવી ભોળા આપી દે.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, ભાઈ, પેલે રંગાજી હતા ખબર હે ડોહો લીલી ભાગડી વાળો?
વો વો
જતા રે.
અલ્યા એ એવું ના કરે. એ નતા કહેતા કે છેતરી જાય પાછા નહીં આવે.
હા
એમના બોલ્યા ભાઈ.
ના બોલો બોલો.
ના એમના બોલ્યા ભાઈ.
બોલાવા દે ને, આપણે વસ્તુ લઈને નહીં આયા.
તમે વસ્તુ લઈને નહીં આયા, તમે જુઠ્ઠા હો.
ના બોલાવો
તો પછી એ મોણાને ખબર પડે.
કાકા હું ફોન કરી ગયા.
ફોન કરી લે.
એટલે હતા લાયદાર.
ઓ એમને તો રક્ષક બહુ કરી હતી.
એવું
ઉપાડી એ દીધો છે હવે તો.
હલો, હા રંગાજી, પેલા શું કહેવાય
આપણે પતંગો વાળા ઓનલાઈન વાળા આવી ગયા અમારે.
એ ઓનલાઈન પતંગો વાળા આયા હે.
અમાર પતંગો આવી ગયા.
અરે પતંગો આવી હે.
એ વાળામાં આવો ગયો.
અરે વાપર્યું બોતેર પૈડા વાળી તો ગાડી લઈને આયા હે. તમે કહેતા હતા નહીં આવે, મકાન આવો, વાડામાં આવો કશાજીના. હોય હોય
જલ્દી આવો, એમને મોડું થાય ગયો.
ખચ્ચે હજો ભેંસો દોવાનું પત્તું નાખો ના હોય. હો એ હાલ.
તમે તમારી વસ્તુ લઈ લો, અમારે હજુ બીજે ઓર્ડર જવાનું હોય લખવા માટે.
ના ના, બે મિનિટ ઉભા રહે. અને તું મોટો લેતા જતા ક્યાંથી?
હા ઉભા રે.
મોચો એટલે વાત ઢાળશે ને.
ના ઓ માખો
ચમ આખો
દીડી
ઓય તારું.
હા હા ચાલો
કાકા કાકા, આપણે ડાયરેક્ટ પતંગો આમ જ મેલા બોધી દઈએ બધી પતંગો.
હા હોય તો બોધી દઈએ. તમે બેહો અમે.
કાકા દોડું તો મોટું પડશે.
અલ્યા ના મોટું પડે ભૂલો, ત્રણસો પતંગો મેં માટી હશે.
ના ના મોટું પડશે.
ના પડે.
ત્રણસો પતંગો આવડો થાય.
હજુ હા જો મેં બે ફેર તો
બેહો,
મોટું દોરડું લાગી
તમે બે જોડા બને જ્યાં જો બે ટોમાની આપણે બે થોડી થોડી પાડી જાવ.
તમારી કેટલી પતંગો નોંધેલી હતી?
મેં લસેલું હશે ને.
ત્રણસો
હશે.
અલે મફતજી, તમાર તો ને બુકિંગ આવી ગયું ને
અચ્છા આવી ગયું નહીં?
જો કાકા, આ પકડો, આ પકડો, એક બાજુ શેડો, પેલી બાજુ મસ્ત રીતે મેલજો.
મારું ઓળખ્યું.
આમાં તમે બજારમાં જાઓ
ચોકન. હા,
આ તમે એમ કહેતા હતા કે પતંગો નહીં આવે.
તો ભાવ કેવો?
અરે નહીં, પણ પતંગો દોડી તો હા.
પકડો ના હેલ્યું.
અલ્યા મેલ ને ઉભો રે
પણ ના, આપણી પતંગો ડાયરેક્ટ ઓમ જ મેલવાની.
અરે હા, અમાર ને ખરીક વાર
તો તો મેલી ના
આવું લઈને આવ્યો હોય.
પતંગો બોધવા.
અલે
ગાડી લઈને આયા હો, બોતેર પૈસાની લેબડે મેલીને આયા.
એટલે બધું ગામમાં લેવા જવાનું એમ?
એ તો લઈ આવશે, આપણે નહીં જવાનું.
આ બધું લાયા છો હતા
એ ગાડી ગોમાં પડી હે ને હમણાં આવે હોય તો આપણે લેબડી.
એટલે આપણે લેવા જવાનું હોય
ના, એ તો લઈ આવશે.
એવું હોય એમ?
હોય એ તો ફોન કરશે. અચ્છા આપણે નહીં, અમારે જવાનું હોય. તમે ક્યાં નોંધાય હે?
ના ના ના, અમાર તો નહીં જોતી, અમે તો બજારમાં લાવશું, પણ તમે લઈ આવજો એમ.
હા, અમે તો જવાના જ ને.
આ તો કે ચેવી લાયા એ જુઓ, ખાલી આયા હતા.
એટલા જોવા જ બોલાય અમે તમને.
હા બરોબર હે, બરોબર હો.
એ રંગાજી, આ બધું શું હોય કન?
હા, આ તારા ભાઈ નું ધાઈ ગયો તો તે આવ્યો લઈ લે
હું નોંધાય તું?
લે તને કીધું
પતંગો.
મને તો કોઈ કીધું નહીં.
પતંગો હે, પતંગો
તો તો નોંધાય છે મારો છોકરો ઓલે.
હા, હારું હારું, હવે લેવાનું.
તમારે બોલે ને છોકરો બોલે.
અલ્યા મફતજી, તે મામન ના કેવા અમે ના રોતા.
હા
અલ્યા ફોટો મેલો તડ કોઈ લેવું નહીં, તમે અર્જુન મારા બજારમાં આવજો ને.
અલ્યા આવા ના આવા અમે દિવાડા ઉભા હોય, શું લેવા દે તમને?
બજારમાં જજો, ત્રણ ચાર હજાર નું આવશે.
તે તમે તમારે લેવું હોય ને વાપરો,
હા તો અરે મફતમાં મફત જેવું જ હોય, વાપરી લ્યો.
આ પાંચસો રૂપિયામાં આટલું
ઓર્ડર લખી લઈએ ભણા.
હા
બધું આવ્યું.
તમારે તમારે લેવું હોય અમે બધી લાય ઓર્ડર લખી લઈ.
ધપો. ના ના, અમાર તો લેવાનું જ નહીં.
ના લેવું હોય કોઈ કોને બોલાયા હતા તમને?
હા, ના ના, તો અમે બજારમાં લઈ આવશું.
અમે આ તો અમે હે ને કાર્ડ મૂધો નહીં હારું.
બજારમાં તમને મારા હંગાત આવજો.
અલ્યા તમે વતની લાજ હમણાં મફત જ લખી છે, બીજી વતની નહીં.
હે ભોળા, મફતજીની ત્રણસો પતંગ ને બે ફિરકી કાઢે.
ત્રણ ફિરકી હતી.
તઈ ફિરકી હે તઈ ઓય,
ત્રણ ફિરકી હે.
જોવો ને તમે હરખું.
અને પીપુડો હશે તઈ.
પીપુડા ને એવું તો કાલ આવશે બધું.
અચ્છા હમા.
તમારે પીપુડા નથી
પીપુડા ને ચશ્મા કાલ આવશે પાર્સલમાં.
હા
અત્યારે ફિરકી તમારી ત્રણ ને ત્રણસો પતંગો કાઢીને આપી દે.
હા બેટા હું કેવું હેંગાજી? હે
ના ના બરોબર, લઈ લ્યો લઈ લ્યો.
મેસેજ.
તારે
હા, મેસેજ આવી ગયો.
પેક કરો તાર
વાત સાચી.
સકરાજી,
આવીએ.
હા
હા
આપણે કોઈ લેવું નહીં, આપણે બજારમાં લઈ આવશું.
હા, તો આપણે
અલ્યા બજારમાં ખર્ચો હોય હાજુ હોય લેવાય.
ના ના, અમે તો બજારમાં લઈ આવે.
ના ના, એ અમારે નહીં લે, લઈ લો તમે, તમે લઈ લ્યો.
ના ના, અમાર નોંધાય તો લેહા તો ખરા જ ને.
હા અમે
અમે જો
હા હા, લઈ લો.
નોંધાઈએ.
સકરાજી જોયા વગરની વસ્તુ કશું લેવાય નહીં.
જો મને લાગે આ ના જો
ના ના, એ તો વાત સાચી. લે ઉભા રહ્યો અવળું યાર.
લ્યો લા પતંગો
આ જો અમાર સેમ્પલ આલી જો. આ ત્રણસો ત્રણ ફીટ કયો આ સેમ્પલ આલ્યું અમને બાયણા ના ચડાવવા.
ઈ હે. એટલે સકરાજી બધા વસ્તુ અંગત સેમ્પલ આવે, પણ સારું ફીક્યું અંગત સેમ્પલ આપવા માંડ્યા.
પકડ આરીએ દોઢસો.
હા જો જો હું એટલા કહેતો
આવું ના હોય રંગા.
આવું વાત આ મને લાગે,
છે જો
લે આ બીજી દોઢસો બરોબર, ત્રણસો પૂરી
એક એક પતંગ ગણી ના દે પાહો, ઓછી ના જાય.
ગણેલી
જો હે ને
આ તો કંપનીની વસ્તુ એટલે સેમ્પલ આલે.
જો કાકા, સેમ્પલ સેમ્પલ આપડે બાયણે ચોટાડવા હા, અને ધાબા ઉપર
જો રંગાજી
આ બાજુ બતાવજો.
ચોક ચોક ચોટાડવા હા.
આ જો સેમ્પલ આવ્યું છે.
અને અમારી કેટલી હે?
એટલે રંગાજી, સેમ્પલ તો સારા આવે.
એક જ પતંગ હતી તમારી.
તમારે એક જ પતંગ ને એક જ ફિરકી નોંધાયેલી.
હવે પતંગો આવે જો.
મને લાગે સકરાજી આમાં લોચા ના હોય.
હા ભરે ભરે જોવા દેજે. આ પકડજે.
સેમ્પલ સેમ્પલ કરી રહ્યા છે.
અલ્યા
હાલ દે અમને.
ત્રણ સેમ્પલ.
બાહુબલી વાળી હે જો, બાહુબલી વાળી હે.
ઓહો બાહુબલી. આમાં તમે શું ગાડી
મને લાગે હે જબરજસ્ત કાપતી છે.
કાકા જો ખાલી ઘુમા ચેવું સેમ્પલ લ્યા
અલ્યા ચબુદા વાળું
પડી ગયું કોઈ.
એ કોના છોટા ભીમ, છોટા છોટા ભીમ. હા, છોટા ભીમ.
આવા પૂરો તમે મેળો ને તઈ.
તો હા, ચૌ ચંપલ આવી ભાઈ.
બે નામ કરવું છું.
લાવો અમારું.
કશાજીની એક જ પતંગ હ અને એક ફિરકી હે, આપી દે.
લો પકડો.
ચમ એક જ?
એ મગાવ્યું એટલું હોય.
એક જ દુંધાઈ હ.
આ તો
પાંચસો મગાવ્યું,
અને
ટેલર હશે
પાંચસો.
અરે ઉતરેણ દાડે એક જ પતંગ ચડાવશે અરે.
લાગે, પેલું બાયનામ ભરાવા.
એમને
ના, આ તો બાયનામ ભરાવા આલી
કશાજી કે મારે એક જ પતંગ જુઓ.
ઊંધાઈ
બીજું કોનું હે?
છે.
તો ચંપલ આવી ગયો ઊંધાઈ.
એવું એમ
ઓ
ઓલા લખાજી ને બસો
સેમ્પલ આલ્યું એમ.
સેમ્પલ.
પતંગ અને એક ફિરકી હ.
બસો પતંગ આવે.
હા
લે કોને આ પકડ તું.
આટલું બધું હું પકડું? આ આ તો ત્રણસો પતંગો.
હા, આપણે શું હતું, આપણે ઓર્ડર આલ્યો એટલે આલ દે ને.
જૈન જૈન ચડાવો બસો.
આ ફિરકીઓ તો માં થઈ રહી.
અરે બસો હે?
ગણી લે તમ તાર બસો જ હ.
ના ના નહીં ગણવી, આ તો સેમ્પલ ન શું ગણવું નહીં.
હા હા,
લ્યો, આ બાહુબલી ફિરકી મંગાવી હતી ને,
હા લખાજી, ઘરના બાયણે આમ મસ્ત રીતે ગોઠવજો પાછા.
ઓય ચોટાડવાની હે
ના
ઓ લાગુ
આપણે.
ના ઓનો હાર
તો ઉતરવાની છે.
આ બાજુ
તમારે લેવી હોય તો પડી હે પતંગો.
ના ના, એ વાત ખોટી, અમારે નહીં લેવાની.
આટલી પડી હે.
અલ્યા હેજો ને ભલા મોને
ના ના
ભલા સેમ્પલ આલો લઈ લ્યો ને
મોન માગો
આ ભોણો ના ના, અમાર તો સેમ્પલ શું કરવું હોય?
બાયણે લગાવા.
અમે તો લાવશું ને ચડાવશું, અમારે સેમ્પલ નહીં જોતું.
અલે આ તો મફત આલા સેમ્પલ તો ચો પૈસા કાઢી લાવવું.
જાણ.
તમે બજારમાં પેલા જે જે દુકાને જાઓ ઈ કણ કઈ મોટી પતંગ જ આવે, નેની નહીં આલે.
હા,
એ તો અમારા સંબંધી હે ને એટલે અમને હાલ છે.
પણ હા, અને આ તો કંપની
આવું સેમ્પલ ના હાલે રંગાજી હેડો. અને
ના ના, અમાર સારી રીતે ઓળખાય
સેમ્પલ આલે.
ઓને આપણે બધું વાંખી દીધું.
એ તો અમને.
હા તો લખાજી અમે જઈએ હવે.
અમે જે હો
ના તો હેડે તમે.
અલ્યા લઈ લો, ઉલેવા જવા દો.
અલ્યા તો આયો ગાડી તો આ બાજુ.
ના ના, અમાર જોતું નહીં.
ના ના, આમાં નહીં બેહવું, અમે જઈએ.
એ નહીં, ગાડી આ બાજુ, ગાડી ગાડી પતંગ વાળી આવે એટલે જો મય બેહી.
અને ગાડી ગાડી હોય ના હોય લે, પતંગોની ગાડી છો, પતંગો તો આપણા હારીએ જ નહોતી
એટલે મફતજી ગાડી લેવા જાય.
પતંગો તો આ રહી હતી.
હે.
એ ભલા મોને
અમારે ગાડી શું ઘરનો ઉતારો ભરવા લાવી છે હું?
ના, પતંગો નહીં આવે એમાં તમે વહેલ જતા રહેજો.
આ રહી, આ રહી
અરે
આઈના
પતંગો.
પતંગો
પતંગો,
હવે સમજી દો, સમજી દો.
અલ્યા શું સમજી જાય એટલે
આ પતંગોને ફીરકી નહીં.
આ પતંગો હે
તાર શું
અને આવું કે મફતજી આવું કે?
ચાર પતંગો
અલે આ તો પેલું સેમ્પલ આમાં મને કે આલ્યું હે.
લાવજો તમે એક એક લાવજો, માં જોડે લાવો લાવો.
એક નહીં, પૈસા પાછા આલજો.
લે કાકા, આ પતંગ નહીં, આ ફિરકી નહીં,
પતંગ જ છે ને, ફિરકી છે ને.
એટલે એ કાકા નોંધાય
તો
તો પછી
નહીં, એ તો હાથ પાડે.
પછી આ પતંગ ને ફિરકી તો આપી તમને.
પણ એ નહીં, ઉભા ઉભા.
આલો એમનું.
હા, મારી વાત સાંભળો. અલે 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 લખાજી, આવું હે, આવું હે તો પછી તમે શું નોંધાઈ દઉં?
આ તો ફિલકી હે, આ પતંગ પતંગ ને ફિલકી આલી.
તો તમને આલી કે ના આલી?
પણ આ તો આમાં મને કે સેમ્પલ આ ચડતી હશે રંગાજી આવું ઉતરાયણ ના દાડે.
ચમ ના ચડે? હું
તમારી હતી લ્યો, આ તમારી એક પતંગ ઓછી
આ તો કોઈ ના ચડે.
એમ નહીં, વાપરો મારી વાત.
ના જુઓ.
મેં તમને બધાને શું કીધું તું?
અમે કોઈ ખોટું કીધું તું? અમે પતંગ ફિરકી ચાલતી
ના, તમે ખોટું કીધું જ નહીં.
પતંગ ના ફિરકી અમે આવીએ નહીં, મોટી મોટી
તો પૈસા
આમાં પછી
પતંગો નોંધાઈ હતી.
તમારે કેવું જોવે ને પેલા.
ચમ અમે પતંગો નોંધાઈ તા નતું કીધું કે અમારે લેવાની પતંગો
આ તો અમે
એટલે
પણ અમે તો આજ હતી પતંગ નહીં તા શું હોય?
એ આ પતંગ જ છે ને, પણ
અલે મફજી આમાં નોંધાવાય નહીં.
આવડી નહીં, મોટી મોટી મંગાઈ હતી.
એ તો
તમે ફોટા તો મોટી મોટી પેલા બગલા વાળી હોલા વાળી કુબેર વાળી બતાવતા હતા.
આ છોટા ભીંબારી નહીં, અને અમે એ તો ઝૂમ કરી કરી ફોટા પાડ્યા હતા ને એટલે મોટી લાગતી હતી.
એ તો આ ફોટામાં તો મોટી જ દેખાય.
એ કેમેરાના ઝૂમ કરીને ફોટા
અરે છેતરી ગયા છેતરી.
ઉભા રે ઉભા રે, કોઈ છેતરી નહીં ગયો.
પાડેલા હતા.
આ છેતરી જ ગયા ને તાણે.
આ જો ઈને તો વાયદા પ્રમાણે વસ્તુ તમને આલી હે બરોબર, પણ એ તો તમારે તમારે વિચારવું પડે ને.
હા, પણ એને ફોટો આવડો મોટો બતાવજો ને.
હા, એવું કેવું પડે ને.
આવું હે.
આ પતંગ હે.
હા
લ્યો ફિરકી માર તો નહીં લેવી.
અલ્યા મેલકે લે બુડા તું
અલ્યા ઉભો રે, આ શું કહેવાય?
આવડી આવડી ફિરકી હોય.
અમને ફોડી નાખો બધું અમને તુરેમ નાખી.
અલ્યા પણ ભલે તાર કાકાને સમજાવું ઉભો રે ને.
આ જો આટલો તો આ તો દોરડી આટલી જ આવે.
અલ્યા પણ ઉભો તો રે, આ શું હે?
હા, ફિટકી હે.
તમે શું નોંધાયું?
અમે ફિટકે પતંગ, ફિટકે પતંગ.
તો હાલીશું તમે તો પેલા જઈ શકો હો, તમને જો
એ ના
હા, લે હાડો ભણા.
દેખો.
ના ના ના, જો જાઓ.
ના તમ એ કાકા કહી દો ને. અમે હેને.
હવે મફતજી છપો સોના મોના, એમને એમની વાયદા પ્રમાણે વસ્તુ આલી છે તમને.
એ આવું ના હોય, તમે વચમાં ડુંગારીઓ કરવા ના આવશો.
અલ્યા અલે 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 લખાજી, હું શું કહેતો હતો તમને?
તમે ના પાડતા હતા.
અલ્યા ઓનલાઈન વસ્તુ કોઈ ના નોંધાવાય, છેતરી જવાય ભલા આદમી.
એટલે મને અમે તો શેતાવાનું કીધું તું.
આ તને છેતરી ગયા કે ના છેતરી ગયા?
પણ આપણે તો જેટલા જેટલા પડ્યા મફતજી, આ ઉતરાંગ આપણા કેટલા પડશે?
અરે તું રવા દે, હું બધું ના છે ના લેવી હોય તો હું જાઉં હોય. મગજ ખાઈ ગયો મારું. ઓનલાઈન ઓનલાઈન ના પાછો ના પાછો તો નોંધાવા આવે તો તો નોંધાવા બેસી જાય.
છોકરા ના મારશો, કઈ ના હદુ ફદુ કહેતા ના હોય કઈ.
ઓ
હું ના પાડતો તો રંગાજી તો શું કહેતો કે સસ્તામાં કાકા સસ્તામાં
અલ્યા ઈના તો ઉંમર નેની હે, તમારા વરા તો ગયા હતા તાણા.
ચલાવો કાકો
પકડાવા લે છે ને, પકડા નકર એક રૂપિયાનું નહીં લઈ જાનું.
હું તો નહીં પકડવાનો એવું બધું.
આમાં આમાં જો મારી વાત સાંભળો, હવે જે થઈ ગયું એ થઈ ગયું, પણ આમાં પછી તો ઓનલાઈન કશું નોંધાયું ને તો છેતરી દાહો.
હું રંગાજી નતો નોંધાવતો, આ તો ઘેર બોખા પાડતો.
એ રગાજી, આ દસ પતંગો લેજો કપારે લગાવા.
ના ના, આમાં શું, અમે તો તો નોંધાઈ હતી.
લે તમે
આ મારા તરફથી
એ રંગાજી,
છોકરાઓને લઈ જાઓ.
ના ના, મારે શું કર્યું? અમે તો
છોકરાને
હા, આમાં
બજારમાં નહીં લાવે.
આલજો.
તો અમાર ભાઈ બોલશે આજ ને.
બજાર
ના, તમારા ભાઈને બતાવજો, એમને તો દોરીની નોંધાઈ એ તો મને વળગ્યા, પણ અમે ના પાડી દીધી.
હોવા.
તાન આ બધા મોટા મોટા તાન કરતા તા હું.
મેં આ બધાને ના પાડી દીધી હોય ને, ધપ્પો તમે રવા દો, ઠજી દા કહું.
આવડી ના આવડી પતંગોને તો દેખાતો ફોનમાં.
અમે
લ્યો હવે શું કરવાનું? હું શું કહું, તમે છોકરાને વેચી માર્યો. લ્યો
કોણ કેટલાની ચોટી?
આ તો હવે ને બે હજારની
હા સમજી દો ને, હવે ઉતરણ થઈને લાડવા વેલા ખાઈ લીધા
પાંચસો ની મને
વાત સાચી.
તાણે.
ચોટાડી,
હા,
હું ના ચોટો મને રંગાજી
પાંચસો ની અમને ચોટાડી ગયા.
અરે પાંચસો ની તો મુય ચોટી, તમે તો લાડવા હવની પેલા તમે ખાતા હતા.
ના ના, છોકરા વેચી મારે, છોકરા રાજી થાય
આ આવ્યો તું.
હવે છોકરાને જ વેચવી પડે ને, આવી
ઉતરાયણ દાડે.
હવે રોવાનું બંધ કર ને, અમને બીજી આલી અમને.
તો તમે તળાવવાના નહીં. હવે ઓનલાઈન કરી દીધું નોંધાવશો?
ના ના ભલાજી, જીવશું તો આજે નહીં ઊંધાઈએ.
ના હવે અલ્યા રોવાનું બંધ કર ને, અમને બીજી આલી અમને.
ઓભારે છોકરાને ના બોલશો, એના કરતા હેડો મારા હંગાત બજારમાં
બજારમાં જ લઈ આવવાની.
હા હા,
નવી લઈ આવી, હેડો બજારમાં હેડો.
હવે રંગાજી પણ બજારમાં જો હો.
યારો બજારમાં.
અને જે જે નીધા હોય હેડો.
આ મારું જુવાન ચોર્યાસી. હા.
જય માતાજી મિત્રો, આ ઓનલાઈનની ખરીદી કોઈ દિવસ ના કરતા. દુકાને મળતી હોય તો દુકાને લાવીને લે ચડાવજો, પણ ઓનલાઈન કોઈ વસ્તુ નોંધાવતા નહીં, કારણ કે ઓનલાઈનમાં ઠગવાની શક્યતા બની શકે છે અને તમને ઠગી જ જાય છે. જય માતા.
જય માતાજી મિત્રો. ઓનલાઈન કોઈ દાડો વસ્તુ કોઈ પણ કોઈ પણ વસ્તુ ના નોંધાવી, આપણી જાતે જ જઈને લઈ આવી, નજીકમાં બજાર પડતી હોય એ લાવવી, પણ ઓનલાઈન તો કદી કદી ના નોંધાવી.
ભલે બે રૂપિયા વધારે આલવા પડે.
અરે ભલે બે બે ના પોચ વધારે થાય, પણ જાતે જોઈને જ લાવવું.
હા હા, ઓનલાઈન તો કદી નહીં મંગાવવાનું, બધાને કહું.
હા.
જય માતાજી હો.